છે.
તો સંજયનું કામ પણ ચાલુ થઈ ગયું છે. હેલો ફ્રેન્ડ્સ, તો બધા બહુ કમેન્ટ કરતા હતા કે તમે કયા ગામના છો, કયા ગામના છો. તો અમે છીએ. તો આ બાજુ થોડુંક ફરી આવું.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. અને આજે રેખો મોડી જાગી છે ને એટલે રિહાઈ ગઈ,
રિહાઈ નથી ગઈ, હજુ રાસ કરી છે, મોડી નથી જાગી, વહેલી જાગી છે.
એટલે મારે બ્લોગ ચાલુ કરવું પડે છે.
તો સંજયનું કામ પણ ચાલુ થઈ ગયું છે.
થોડીક વાર આવજે આવે.
બધા બહુ બધા હોય એટલે હું નહીં આવું, ઓછા કોઈ હશે ને તો આવીશ. તો સંજુ જાય છે કડિયા કામે, પાછો કાલે ગયો હતો તઈ. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી, કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો આજે સંજુ સ્ટાર્ટ કર્યો તો બ્લોગ, અને ઠંડી કેવી લાગે છે તે તમે કહેજો. ઠંડી બહુ લાગે છે એટલે વહેલું ઉઠવા પણ નથી થતું. તો હેંડો હવે હું ચા પી લઉં. તો હવે ચા પી લઈએ. અને જો ચા અને રોટલી, આજે તો આવી જ છે ચા. જો ભેંસોને એવું પણ બધું આવી ગયું છે, અહીંયા બાંધવા માટે લઈ આવે છે. ગાય જો બહુ મોજમાં આવી ગઈ છે આવી, એટલે બધા બંધાઈ ગયા છે. પણ છે ને આ ગાય છે ને બહુ દોડામ દોડ કરે છે. હવે એને દોડી દોડીને તરસ લાગીને તો પાણી પીએ છે. જો હવે એ આળસ કરે છે અને હું થાકી ગઈ અને જોઈ જોઈને. હવે હું રાંધવાનું ને એવું બધું, મારે તો રાંધવાનું ચાલુ છે, પણ ધુમાડો બહુ જ થાય છે. અને જો અમારું નાનું અમથું મંદિર પણ અહીંયા છે. તો ફ્રેન્ડ્સ, મેં નાહી પણ લીધું છે અને નાહીને તડકે બેસવાની મજા પણ મસ્ત આવે. મસ્ત તડકે બે ને નાહીને તડકે બે એટલે બહુ મસ્ત લાગે. અને થોડુંક તડકા ઊભું રહેવાનું નાહીને એટલે મજા આવે. જો મસ્ત આવું લોકેશન છે વાડીનું. તો આ બાજુ થોડુંક ફરી આવું. છાંયડે આવે એટલે એવી ઠંડી લાગે ને, બહુ બધી ઠંડી લાગે. તો જો કેટલો બહુ જ તડકો છે અને તોય છાંયડે આવે ને તો બહુ ઠંડી લાગે છે, એટલે થોડુંક તડકે ઊભું રહેવું પડશે. મસ્ત આવી રીતના તડકે ઊભું રહેવાનું નાઈન એટલે બહુ મસ્ત લાગે.
તો ફાઇનલી સંજુની રાહ જોઈ જોઈને થાકી અને કમ્પ્લીટ 1 વાગી ગયો છે. સંજુ આવી ગયો છે, હવે જમી લઈએ. સંજુ આવી ગયો છે તો હવે ખાઈ લઈએ. રોટલી છે, પછી રવાના લાડુ છે, પછી દાળ છે, છાશ છે, મગની દાળ. તો હવે ખાઈ લઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો બધા બહુ કમેન્ટ કરતા હતા કે તમે કયા ગામના છો, કયા ગામના છો. તો અમે છીએ, અમારો જિલ્લો છે પંચમહાલ અને હાલોલ તાલુકામાં પાવાગઢ નજીક ગોપીપુરા ગામ આવ્યું છે ને, ત્યાંના છે અમે લોકો. અને અહીંયા અમે કામ કરવા માટે આવ્યા છીએ. દ્વારકા નજીક ગામ છે ને, ત્યાં અમે કામ કરવા માટે આવ્યા છીએ. આ ગામના નથી અમે, અમે પંચમહાલ જિલ્લાના છે. તો હું એકલી જ તમને કહી દઉં, બહુ કમેન્ટ આવતી હતી એટલા માટે. સંજય બહુ મોડા આવે છે ને, એટલે પછી અંધારું થઈ જાય ને તો લાઇટ એ આમ સારી રીતે દેખાતું નથી એટલા માટે. તો અમે બીજા ગામના છે, અહીંના નથી. હેલો ફ્રેન્ડ્સ, તો જો સાંજ પડી ગઈ છે, હાવ સૂર્યદેવ ઝાંખા ઝાંખા દેખાય છે. સંજુ આ બાજુ બેઠો છે, નાહી ધોઈ નાહીને બેઠો છે.
નાઈ ધોઈને બેઠો.
બોલ સંજુ.
હું બોલું, થાકી ગયો આજે તમે.
થાકી જો.
થાકી જવાય. કડિયા કામ કોઈ દિવસ કર્યું નહીં, પણ કરવું પડે મજબૂરીમાં, એટલે થાકી જવાય તો એ કરવું.
સારું ચાલ. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો અહીંયા સુધી જ રાખીએ અને વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને વિડીયોને એક લાઇક પણ આપી દેજો, વિડીયોને શેર પણ કરજો. તો
અને આજ શેર કરો, આમ થાકી ગયા કામ કરી કરીને આમ.
જય માતાજી.